જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં. જો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને જો આપણે વિડીયો ચાલુ કરી દીધો છે, ગાયું પાણી પાવાનું કામ કામકાજ ચાલુ થઈ ગયું છે. બપોરા કરી લીધા અત્યારમાં અને હવે હે ને બધાને પાણી પાય અને નીણ પૂળો કરી દઈ પાછો, એટલે એને બધા ખાઈ લે, ધરાઈને ટબા રેખા થઈ ગયા કા હે ને. કારણ કે અમારે કૃષ્ણાબેન છે, મારે કૃષ્ણાબેન છે ને થોડાક તોફાની છે, ભાગવા મંડી જાય મારા. જો મિત્રો હું કેતો ને કૃષ્ણાબેન તોફાની છે, ભાગવા મંડી જાય. હાલ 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 ઓ હે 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 તરસ નહીં લાગી કૃષ્ણાને, બાંધ દે પાછું. જો ભાગી, જો ભાગી, જો કૃષ્ણા કૃષ્ણા ખાતી જાય ને દોડતી જાય,
પાણી પીવાનું પડ્યું રે.
હા કા સુરજભાઈ પાણી પીવે અમારે કૃષ્ણાબેન, બા ઉઠ કે ઠામ. ચાલો મિત્રો બન્યા રહીજો બધા વિડીયોમાં. ફટાફટ છે ને બધા એને પાણી પાઈ દે, બધાને પાણી પાઈ દીધું, ટીલુને, કૃષ્ણાને, ગૌરીને, ગોપીને, બધાને. હવે હે ને આમાંથી પૂળો પૂળો નાખી દઈ બધાને, એટલે ને બધી ગાય વાછડી આપણે બધા હે ને બપોરા કરી લે. ને હવે જો પાનખર ઋતુ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો બદામના પાન છે ને ગુલાબી ગુલાબી લાલ લાલ થવા માંડ્યા. જો હું થયો અમાર પોરી બેન ને? હે હે પોરું બેન ક્યાં જાવું છે?
ગુરુબેન ને તેડો ઈ છે. જો આમ બોલાવ,
શું છે હાથમાં? હે ફુગો ફૂલાવ, હાલો ફૂલાઈ, હાલો હાલો અમાર પૂરી બેન ને ફુગો ફૂલાઈ દે.
ફુગો ફુલાઈ દો.
ચાર વાગી ગયા છે અને જો પાછી પાછું આપણે બપોરે બપોરા કરીએ અને ઘડીક આરામ કરીએ અને થોડુંક નીંદવાનું કામકાજ હતું, નીંદવાનું કામકાજ પતાવી દીધું. અને આ તો સવારના હે ને મિત્રો આપણે તુવેર વીણવાનું કામકાજ ચાલુ કર્યું, પણ આપણે ગઈકાલે રજા રાખી હતી, ગઈકાલે ગયા હતા મિટિંગમાં અને આજ પાછું તુવેર વીણવાનું ચાલુ કરી દીધું હતું. જો અત્યારે ખાવ શેવડી, કાળી શેવડી, ઘઉંનું દાણું ફૂટી રહ્યો લોટ.
તૂટી ગયો હવે ટોકી દેવી ને. હવે પાછું એક અઠવાડિયાનું થઈ ગયું ને લાઈટ નું, એક અઠવાડિયું દી અને એક અઠવાડિયું રાત.
હા હમણાં આવડા બે બે હજાર ચોવીસ ચાલુ થયું ને ત્યારનું છે ને એક અઠવાડિયું દિવસે ને એક અઠવાડિયું રાતે પાવર કરી નાખ્યો, નકર તો પેલા સારું છે.
ને પેલા સારું હતું, ત્રણ અઠવાડિયા દી આવે, ત્રણ અઠવાડિયા દી દી અને એક અઠવાડિયું
હા ત્રણ અઠવાડિયા દિવસે ને એક અઠવાડિયું રાતે આવતી.
મજા આવતી રાતે પાણી વાળવાની તકલીફ નથી થતી અમને. હવે રાતે પાણી વાળવામાં કેવડાવે ઠંડીનું. જો આપણે પાણી જાય છે કાળી શેવડીમાં.
અત્યારે લાઈટ આવી હતી, પાછી મોટર ચાલુ કરી છે, શેરડી પી જાય, કેળ પી જાય.
કેળાની લૂમ છોટે લાંબી લાંબી. આ છે આપણી કાળી શેરડી.
હવે એ ફૂટે ને પછી આપણે આવડી કાપી લે.
હમ આપણે વેસાતી લાવ્યા એ ફૂટે ને પછી આમાં કાપવાનું ચાલુ કરવાનું.
અને આ એક જામફળ રહી ગયું છે મજાનું.
હા, અહીંયા મોટું જામફળ લેવું પડશે ને કલ્પે ખાવા નહીં દે.
પાકી જ ગયું છે,
તોડ લે તોડ લે એને. ડંખ તો મારી જ ગયા છે જો સાસુ પોપટિયા.
થોડુંક કાચું છે.
આમાં પારવા પારવા ચાલુ જ રહે નહીં કલ્પે.
હા, આમાં ચાલુ છે પણ એવા પોપટ ને એ ન રહેવાય, પડી જાય.
બેઠા અહીં હું બેસી ગયા બધા તમે.
પાણી ભરવું છે.
પાણી ભરવાનું છે, પાણી અહીં થોડું ભરવાનું.
હું પણ ગળણી લઈને આવી હતી, તમે બી આમ વહી જાવ મોટર ચાલુ કરી. હું આયા, હું આવી બેસી ટીપડા ઉપર.
કલ્પેશ કેળ પાવા વહી ગયા. ઓલે કેળ નો કેરો ભરાય છે ને, કલ્પેશ કેળ નું પાણી પાવા ખોલ્યું ત્યાં બા વાટે બેઠા.
ટાંકીમાં થોડુંક થોડુંક પાણી છે ને કલ્પેશ ને મેં કાઢી નાખ ને ભરી લે.
હમ ઓલી માય રહીને આશો પાલ નીચે એમાં ભરવાનું કાબા.
હા હા, મારે કીધ કઈ હવળે નહીં. કલ્પેશ ને મેં જીસવી નાખ ને પછી ભરી લેવી. તો બેસી જાઉં, હું આવી બેસી.
શેરડી ખાવા કલ્પેશ શેરડી ખાવા બે ગયો છે, બેઠો હતો. હમ ઓલી માઇન્ડ ભરવાની છે જો ઓલી લાકડા રહી ને. ચાલો કેરો થોડોક ખાલી છે એ ભરી જાય એટલે પછી માઇન્ડ ભરી લેવી. કલ્પેશ જો કાળી શેરડી લઈને આવી ગયો.
બીજો બાંગલો
હમ બીજો બાંગલો લઈ આવ્યો.
એ પટી રહે એટલે બીજું
હા, શેરડી ખાવા મળી જાવ. હું ના વાટે પાણી ની વાટે
પાણી કાઢે મને શું ખબર, મેં કીધું આ બા આમ તા કે બેઠા છે.
તે બા પાણી માટે ઉભા હતા, બેઠા હતા.
ગાણી મૂકી આવી ઓઘાડ્યો અને શેરડી ખાવા માંડી ગયો.
પાણી ભરાઈ જાય બસ ફાઇલ નાખી લે.
પૂરો તાર શેરડી નહીં ખાવી? હે પૂરો શેરડી નહીં ખાવી તારે? હમ ચાલો મિત્રો, હવે હે ને ગઈકાલે અમે ખરીદી કરવા ગયા હતા ને થોડીક લગ્નની, તો એ ખરીદી કરીને આવે, અહીંયા વિડીયો શૂટ કર્યો છે, તો એ તમે હે ને
બાહો થાય.
ખરીદી કરી એ બતાડી નથી આપણે, ત્યાં બતાડી હતી કા
હા ત્યાં બધા હમણાં પાછ ફરીને બતાવી દઈએ.
જાજી તો નથી કરી, થોડીક એવી કરી છે.
હમ હાલો વિડીયો એન્જોય કરો અને મસ્ત મજાની હું આનું કરી હતી, મજા આવી હતી, તો તમને મજા આવશે વિડીયો જોવાની. મિત્રો આપણે આવી ગયા છીએ શૂઝ લેવા, આપણી દેશી ભાષામાં કહીએ તો જોડા, બૂટ ને જોડા.
અમારા મયુરભાઈ છે, મયુરભાઈ બહુ સસ્તા બૂટ આપે છે હો.
હા, મયુરભાઈ ને દુકાને આવી ગયા છીએ.
ભાઈ બૂટ લેવા છે કે પછી આવી ફેશન જ છે?
હા એ ચંદુભાઈ ફોટા નથી જોવા, બૂટ પસંદ કરો.
ના ના, એક બે બૂટ પસંદ કરી લેવી ને આમાંથી, ફોટામાંથી.
ઠીક, ફોટામાં જ પસંદ કરવો.
હા, ડાયરેક્ટ આ ઓનલાઈન વાળું છે.
આમાં છેતરી, પણ ચંદુભાઈ આમાં છેતરી ન જાય હો.
ના ના, ભાણો ક્ષેત્ર તો પૈસા પાછા આપે, તો ગેરંટી વાળો માલ છે.
ના,
તો વાંધો નહીં, તો પસંદ કરો. હાલો હાલો, ગમે એને આવ્યા છીએ કલ્પેશ ને માટે બૂટ લેવા આવ્યા છીએ.
બહારના મોડલ જોવો તો ખબર પડે, ઉપરથી તો બધા
હા, આ પેજ તો હમણાં હમણાં પેલાથી ક્યાં ગયા?
યાદ નથી ના, હેઠા પડી ગઈ
હમણાં
જો આ રહ્યું ઈ.
આ તો આ પહેર્યું તો
હા
હા,
ને એ નહીં.
એ
આ આ આમ તો કલર બી એક જ છે તો.
સેમ કલર છે.
કંપનીનો માલ છે.
હમ
આ આ પેજ તો ડિઝાઇન અલગ છે.
આ ડિઝાઇન બે આમ અલગ અલગ સમજ્યા?
આ આ પેજ તો એ નહીં, ઓલી એ તો
આમાં ચંદુભાઈ જાજુ ભાળીને કઈક પસંદ નહીં આવે એવું આમાં.
ખબર હે ને? ના ના, પસંદ એક થી એક સળિયાથી પસંદ છે.
હવે તમે વળી શું ગોતો એ
હા,
કલર
પાછળ?
હું
બ્લુ કલર માં હોય તેવું કાઢો તો
નેવી
કંઈક નવું હંગરેલું હોય તો ભાણે કંઈક મેક્યું હોય તો ગોતું છું.
એટલે હંગરેલ બાપુ બહાર
એટલે ક્યાં હાઈ કર્યું છે તમે?
આવા ને બ્લુ એવા કલર
બ્લેક ના લાગતું વધારે?
બ્લુ છે.
હમ
ભાણભાઈ, તમે ઠેલી કેમ ગઈ?
મારે એવા મારે એવા બ્લુ ના, એવું દોર્યું નહીં.
છેલ્લી
એવું જો
થોડુંક ઊભું રાખજો.
ડિઝાઇન બધી ગ્રે કલર રહ્યું ને અંદર
ડિઝાઇન એની
આવું બધું હે મિત્રો અહીંયા.
આવો ને
ઓલો બહારનો બોર્ડ એક લઈ લેજો.
હા બોર્ડ,
આમ તો એ કાઢ્યું લાવવા દઈએ ફતે.
શ્રદ્ધા.
હાલો બોર્ડ લઈ લઈએ આપણે.
હા,
કોઈ ના આવવું હોય તો આવી શકે અહીંયા. હા
બોર્ડ ગોતવા જોઈએ ગમે ત્યાં ઠેલી ગોતતો.
હાલો, અમારે કલ્પેશભાઈ બૂટ પસંદ કરે છે.
મોજરી આપો સારી છે.
બૂટ પસંદ કરીને છોકરી જોવા જવાનું છે કલ્પેશભાઈને.
હું પસંદ નહીં પણ મળે પેલું આપણે મજા ના આવી.
સાચું હો, કેદી જવાનું?
હા હા, બસ જો આ બૂટ પસંદ કરી લે એટલે ડાયરેક્ટ છોકરી જોવા જવું છે.
ફરાર એવું છે?
હા,
મોજું પેટ છે, એ મોજું પેટ
સારું હાલો.
સૌજીભાઈ સાઈડમાં પડ્યા રહેશે, પેલા કલ્પેશભાઈ વારો લઈ લેવી.
હા
હવે
હે.
હાલો એવું કઈક કરી. હાલો
આ ડિઝાઇન થોડીક વધારે છે. આની ઘોડે હોય તો ગોતો ને આની ઘોડે
કિશોરભાઈ જો બધા પસંદ કરે બૂટ.
આમાં ધૂળ બહુ હલવાઈ જાય.
ધૂળ હોય ને બૂટ કાઢી જવાનું.
એટલે એ એવું ન હોય, ધૂળ
કેવું આને ખાલી બે વાર કાઢીને આમ પછાડો ને બધું બહાર નીકળી જાય. તમે કેટલી વિશેષ નાખો છો?
હે ચંદુ, હે ચંદુભાઈ આમ કાં કરે કિશોરભાઈ?
ના ના, આવું ગોત આવું
કિશોરભાઈ ખબર નહીં કે ક્ષેત્રે ક્યાં લાગે.
તો આની કરતા આની કરતા લોફરું પહેરવી હારી તો
હમ હમ લોફર કરતા આમાં જાવ.
ધૂળ નો કરે એમાં, ધૂળ નો કરે એમાં અંદર વારી
હમ
અંદર નો કરે, પણ આમાં ઉડી હોય ને
નો આવે. પછી તો ઓલું કરો એટલે તરત નીકળી જાય આમાં. ના પાણી પડાવો
આમાં ત્રણ.
એ ટેબલ નો ભાંગી નાખતા
તો કઈ નો થાય. વોશેબલ
ના ના, જો તમારે
તમે.
વોશેબલ વોશેબલ આવો તમ તારો વોશેબલ.
જો જોવું હોય ને તો આ કાઢીને જાય ઠપકારું ન ડકી કહેવાનું.
ડમરી તો ઉડે જ તે.
તો આયા વસ્તુ જોઈ
ચંદુભાઈ હોય એટલે હુમાણ જોરદાર હોય.
કેમ થયું આ કલર પેટ આ પેટ બીજો કલર છે બ્લુ માં, એવું બ્લુ કલર એની જે ક્યાં ગયો આપણે આ રહ્યું, આ જેવો કલર.
ઈ આપણને હારું છે, નું વાંધો.
બધા જેમ પગ નાખે શરીર મેં આયા કરતા પેલા પાસ કરી લીધો હતો.
હા કલાક કાઢ નાખી હે બે એક બૂટ પાસ
તો હું
કિશોરભાઈ બે બીજો કલર બતાવો.
કરવામાં.
હું કલર, આ કલર કેવો કલર છે, મેલો નો થાય ને કાંઈ નહીં.
હા મેલો છે ખબર ન પડે એમાં.
હું કેવું સૌજીભાઈ? તો બૂટ નાયો કે નો નાયો હરખું જ લાગે.
ચાલો મિત્રો, ફાઇનલી બૂટ પાસ થઈ ગયા છે.
હાલો મિત્રો, આપણે આ બૂટની ખરીદી કરી, કેવા છે એ કમેન્ટ કરીને જણાવજો.
હા, હવે અહીંયા તો નો હરખા દેખાય, વાડીએ જઈને બતાવશું બધાને.
પેલા તો આ દુકાન વાળાને પૂછજો કેવું લાગ્યું એમ.
દુકાન વાળા તો આજ પાડે.
બૂટ કેવું લાગ્યું એમ નહીં, અમારી હારે તમને અનુભવ કેવો લાગ્યો?
બહુ મસ્ત લાગે.
મસ્ત લાગ્યું એમ ને. હવે કિશોરભાઈ જો કઈક નવું ગોતવા માંડ્યા છે.
બૂટ સાથે એક મોજા ફ્રી છે, એક જોડી મોજા ફ્રી.
અને અને મિત્રો આ સ્કીમ તો જોઈ લીજો, વીસ વીસ રૂપિયાથી ચાલુ થાય છે સ્પ્રે.
હા શું હે ઠેક, હા સ્પ્રે બધા એમ ને.
હા, વીસ રૂપિયાથી ચાલુ થાય તો ત્રણ હજાર સુધીના છે સ્પ્રે, બરોબર ને?
હા, ઓહો,
ભાણા
પોગી જાય બધા.
પાટીદાર કોમ્પ્લેક્સમાં
હા
આનંદધામ શ્રી જલમીન ટોકીઝ ની બાજુમાં પાટીદાર કોમ્પ્લેક્સ.
પાળિયાદ રોડ, ધર્મીન ટોકીઝની બાજુમાં, પાટીદાર ચેમ્બર, શ્રદ્ધા શૂઝ પેલેસ.
તમારે કાંઈ ન લેવું હોય ને તોય આવજો, બધી વસ્તુ બતાવશે તમને.
હા, આપણે
હા,
આપણે ભાણભાઈ નું ગામ હળદર, હળદર કેવું હળદર,
કાન્યા
હળદર હળદર તમારા પાડોશી.
હળદર ના છે. તો આપણે હળદર ના મિત્રો છે આજુબાજુના, આવી જજો ચોક્કસ.
એ પાસે કે હળદર કરી નાખો, આ કઈ
હમ શર્ટ ને
આ બાજુ
સવજીભાઈ આ શર્ટ તો જુઓ બધા,
એવું બધું હે. હમ લઈ લઈશું આમાંથી એક આખું પેકેટ
આખું લઈ જઈશું ભાણા, આ આખું એક પેકેટ લઈ જવી છે, યુઝ કરીને જોઈ લેવી, બરોબર?
તે.
ફાવે તો રાખશું, નકર ધોઈને પાછા આપશું.
હા,
કોઈ પાછા નહીં લેવાના, યુઝ કરેલા પાછા નથી લેતા હું.
તો ના ના ઇસ્ત્રી કરી દઈશું ને
યુઝ કરેલા પાછા નથી લેતા.
પહેરવી તો જ ખબર પડે ને ચંદુભાઈ.
તો
હમ
જેવું આવી ગયું છે મરૂન જોઈ ઠીક.
ઓલા હશે એટલે શું કેવું
ના ના એ તો ઓલી છે હોળી.
ઓળે ઓળે
ભાઈ તમને આ હોળી વખતે મળી જશે માત્ર ને માત્ર પાંચસો રૂપિયાથી ચાલુ થાય છે, અને ડબલ એક્સેલ માં જોઈતું હોય તો સાતસો રૂપિયા.
હા, આમાં ખબર ન પડતી આ માલિક કોણ છે દુકાન ના, ચંદુભાઈ છે કે
ના ના માલિક તો આ છે, પણ અડધી જાણકારી મારી પાસે છે.
એવું છે એમને?
હા,
ચંદુભાઈ ચંદુભાઈ.
વેરાયટી પેન્ટ તમને મળી જશે, સાડી ચારસો થી ચાલુ થાય છે, આઠસો રૂપિયા સુધીની પેટર્ન છે.
હા,
એક થી એક સળિયાથી પેન્ટ મળશે તમને, કાંઈ ન ઘટે.
હમ કઈ ઘટે નહીં એવું હે. જો આ બધી વસ્તુ છે મિત્રો, જે જોઈએ બધી છે અહીંયા, પોગી જજો.
ઓનલી ફોર જેન્ટ્સ હો,
હા,
આનો એક્સ્ટ્રા ભાવ થશે.
કેનો?
આનો એક્સ્ટ્રા ભાવ છે.
હા
હા, એનો શું ભાવ કર્યો?
આ કેટલાનું મળશે? મફલર વચ્ચે મળી જશે હો ભાઈ,
હા, આ
હમ
સાઠ રૂપિયાથી ચાલુ થાય છે, બસો એસી સુધીના મફલર છે.
પડશે તમને બસો એસી રૂપિયા.
આ લગભગ તમને કંગાળ કરશે હો.
હા
બિલ જોયું ચંદુભાઈ?
ના ના સાઠ રૂપિયાથી ચાલુ થાય બસો એસી સુધી ભાવ એનો.
કેશ પેમેન્ટ આપો.
મિત્રો આ ખાલી હુવાઈન કરી છે હો મિત્રો,
ગ્રાહક નહીં આવે હો, ગ્રાહક નહીં આવે. એટલે પાછો બધા
મફલર નથી રાખતા મિત્રો, મફલર તો ખાલી હુવાણ કરવા માટે જ તે, બાકી બધી
જસ્ટ હુવાઈન કરી છે.
કોમેન્ટ કરવા માટે નહીં, એટલે મજાક કરવા માટે.
વસ્તુ મળે છે.
અમારી કલ્પેશ માટે ખરીદી કરી આપણે તો નથી કરી,
આમાં શું હોય છે કમેન્ટ કરી દો પેલા. હાલો ફટાફટ,
એ તો બધાને ખબર જ છે હું છે.
આપણે અગાઉ બતાવી દીધું પછી ખબર જ હોય ને. હાલો ભાઈ ખોલી નાખ્યું બોક્સ.
અને અમારે ધોઈ આપણે નવ્યા અને સોનું ખાય છે ગુંદર પાક.
હાલો
નવ્યા ધોઈને રાખ ગુંદર પાક.
નથી ખાવો.
હે ધોઈ નથી ખાવો તને કે નો ભાવે એવું? હે ધોઈ
ભાવે છે પણ ઉધરા થઈ ગઈ.
ઉધરા થઈ ગઈ. હે ચાલો
હાલો ટેન ટેન ખુલી ગયું બોક્સ.
<laughs> હાલો બોક્સ ખુલી ગયું.
હાલો ભાઈ અનબોક્સિંગ થઈ ગયું બૂટનું.
જો આવા બૂટ છે. હમ
જો એમનું નવીન નું જો ખરી નવીન ની
ખરીદી
હા, અમારે માટે નવીન જ
કેવી છે જો.
અમાર માટે નવી ખરીદી કહેવાય ને.
કહેવાય આ.
જો ક્યારેક કરવાની હોય વર્ષે એકાદ બે.
આવું ક્યારેક ખરીદી કરવાની હોય આમ.
જો આવા છે બૂટ.
મસ્ત મજાના છે. કમેન્ટ કરજો મિત્રો.
અરે ન્યા તો બહુ હુવાણ કરી લેવામાં ટીચર
હા, કલાક કાઢી નાખી. ઓલા ગમે હે ઓલા ગમે.
ઓલા ખોળાન ઓલા ખોળાન ઘણા બધા ખોળા.
બહુ કિશોરભાઈ અને કલ્પેશભાઈ બહુ ગોતા.
હમ મેં કિશોરભાઈ ઘણી આમાં કેટલાય ખોળ લીધા.
હમ મેં અને ચંદુભાઈ ત્યાં ખોલ્યા ને પેલી વાર થઈ જ મેં અને ચંદુભાઈ નક્કી કર્યું દાદ પસંદ આવવાના, બીજા એકય ને આવે.
એમે પણ
ફાઇનલી છેલ્લે એવું જ થયું.
એમે કિશોરભાઈ બીજો કલર ગોતતા હતા.
હા હા થયું. હમ હા ફુગો આવી ગયો આપણે.
આપણે આ એક ખરીદી કરી, જાજી તો નથી કરી.
હા
ને આપણે કપડાની ખરીદી તો ઘણો સમય થઈ ગયો થઈ ગઈ છે.
હા, એ શીવડાવા નાખી દીધા.
કપડાની ખરીદી બાકી તૈયાર થઈ
લગભગ તો બે ત્રણ દી માં આવી હોત જ જાય શીવડે તો. બસ આવી ખરીદી હતી, બહુ જાજી હતી નહીં.
મોજા જાજી આપણે જાજી તો
હમ હતી હતી નાની એવી, પણ થઈ ગઈ બારસો રૂપિયાની ખરીદી થઈ ગઈ બધી ટોટલ બધી મોજા ને બૂટ ને બેલ્ટ ને આ બધી થઈને.
હમ હા બારસો રૂપિયાની થઈ ગઈ. મોજા કોટન
હવે કાલ નહીં પરમ દિવસે જવાનું છે બેનના ઘરે, ભાણા ને ભાણીના લગ્ન છે. હમણાં બે ત્રણ દી અહીંયા કાઢવાનું. કદાચ હમણાં બે ત્રણ દિવસ વિડીયો ન આવે ને તો ચલાવી લીજો મિત્રો, કેમ કે કામકાજ ને પેલું બીજું ત્રીજું કામ હોય એટલે કદાચ વિડીયો એડિટ ના થાય, તો ચલાવી લીજો. ને ભાઈ બીજો જામફળ ઓલું તોડ્યું હતું ને એ કટિંગ કરે.
ન્યાય પહેર્યા હતા ને અહીંયા પહેરી જોઈએ કેવાક લાગી.
હા ચાલો હમણાં કલ્પેશભાઈ બૂટ પહેરીને કેવી સ્ટાઇલ મારે જોઈએ આપણે. શેરુભાઈ ને બૂટ પહેરવા એને પહેરવા દે ને.
પહેર પહેરવા છે એને તમારા આશીર્વાદ ઈ જ ધંધો હોય, બૂટ પહેરવા ના જ કાં છે રહ્યો
હા જો,
ટિફિન.
હા
ખરીદી કરવા જાય રાત પાળી.
ઠેલી લઈને જાય અમાર શેરુભાઈ.
કાં છે રહ્યો?
કલ્પેશભાઈ બૂટ પહેરી લીધા છે.
હા એ ક્યાં હાલવાનું, હરખું જ હાલવાનું.
હવે આમ હાલો આમ કઈક એટલે દેખાય હરખું.
આપણે હાલતા હોય એમાં કઈ નવીન તો હોય નહીં.
આમ આમ થોડોક હાલ તો બધાને ખબર પડે કેવા લાગે બૂટ.
હાલો
જો હાલો જો,
હાલો આપણે મસાલા વાળા જામફળ થઈ ગયા તૈયાર.
હાલો ભાઈ, કેવા લાગે કીજો કમેન્ટ કરી.
હા જો કમેન્ટ કરીને જણાવજો.
હા
ને મસાલા વાળા જામફળ આવી ગયા, મીઠું મરચું
હા
એક જામફળીમાં થાય છે તો ક્યારેક ક્યારેક ખાઈ જાય રાખી.
હાલે નખાવ.
ક્યાં સોનબેન? કલ્પેશ કે અમે બૂટ લીધા કોઈ, કલ્પેશ કે મેલા થાય કે હેઠે નહીં ચાલુ કે.
મેલા થઈ ગયા, મેલા થઈ ગયા.
મેં હા, પહેરવા ના હોય તો મેલા જ થાય ને.
છેવટે હકાયા ને
લો મેળા થઈ ગયા પાછા.
મેલા થઈ ગયા જો.
મેલા થાય તો પછી લેવાય નહીં, પાછા પેક કરી દે, હું પાછા દઈ આવું.
હાલો પાછા પેક કરી દેવી.
હા, પેક કરી દે, હું પાછા દઈ આવું, પૈસા પાછા લઈ આવું.
દુકાન વાળા હવે લે નહીં.
ત્યાં પહેરવી એટલે એમ જ કે જબલું આપે ઓલું.
હા, તો જબલું
ના, અહીંયા તો જબલું આપે. હા,
મેલા થઈ જાય ને પાછા નહીં બદલાઈ દે એમ.
હેલા.
આપણે ક્યાં બદલાવાના.
હાલો ભાઈ,
હાલો મિત્રો, આવી જાવ નાસ્તો કરવા.
નકર હાલ્યો હવે.
હમ હમણાં ખૂટી રહી છે. કા સોનુબેન?
હા.
સોનુબેન બધા બોલાય તો ખરા. હે સોનુબેન?
બોલો ગુડ મોર્નિંગ, એટલે ગુડ ગુડ ઇવનિંગ આવે હવે.
હમ સોનુ
હાલો, જામફળ ખાવા આવી જાઓ બધાય.
હિંચકા ખાવા આવી જાવ.
હિસકા હમણાં કી બોલાતી જ નથી કોઈને.
હમણાં પૂરું બંધ થઈ ગયું, નિશા જવાનું ચાલુ થઈ ગયું ને એમાં. કા સોનુબેન?
તો
એ ફૂગવા નહીં બતાડવો.
ફુગો નહીં.
ગયા વર્ષને ઓલા ડુંગળીના રાડા નાખ્યા હતી, હળી ગયા હતા, સાઈડમાં નાખી દીધા. એ હવે હે ને એની માથે ખાતર આવશે ને એટલે મસ્ત મજાનું ખાતર થઈ જાય છે.
સાઈડમાં કેટલોય કૂસો નાખ્યો છે.
હા, કૂસો કેટલોય નાખી દીધો આપણે એમાં.
એના ઝાડવાના પાંદડા બધા આમાં નાખી દેવાના, હળગાવાના નહીં, શેઢે ન હોય.
હમ અને આમાં દર્શનભાઈ શેકે છે રીંગણા. દર્શન, ભરથું બનાવવાનું. હે દર્શન, જો ભરથા શેકાય છે, રીંગણા શેકાય. આજ તો ભરથું બનાવવાની મજા આવી જવાની છે ખાવાની આજ તો. હાલો, એ થોડુંક કામકાજ છે એ પતાવી દઈ.